તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છો મિત્રો, મજામાં ને મજામાં જ હશો? તો અત્યારે તમને લાગતું હશે આપણે ક્યાં હે, સમજ્યા? તો અત્યારે આપણે છીએ દ્વારકામાં. જોઈ લ્યો, એક નંબર લોકેશન આવે છે હો.
ઓખા ઓખા.
બેટ દ્વારકા. આપણે ઓલો સુદર્શન સેતુ બ્રિજ જોઈ લ્યો.
બેટ દ્વારકા. આમાં તમને દેખાય તો દેખાય, જો આ રહ્યો અહીંયા.
તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ દ્વારકા.
હા જો.
આપણે કૃષ્ણ ભગવાનની નગરીમાં આવ્યા છીએ.
ઈ તે આપણી રિક્ષા લઈને.
રિક્ષા લઈને જઈ આપણે, જો બેટ દ્વારકા રિક્ષા લઈને.
આમ થોડુંક સૂરજ બુરજ ઉગે છે, જુઓ ખાલી લોકેશન.
આઈને પછી ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, બિયર ને વિસ્કી ને ન્યાકલ થવાની, આ મજા. તો હાલો, અને પાછા આપણે એને સીટું બીટું કાઢી નાખીને ગાડલું નાખ્યું હો.
સારું, તો હવે આપણે સુદર્શન સેતુએ જઈશું. ગાદલું નાખી દીધું હોય માં, તાબરાન બાબરાન જો બધું ઓશિકા ને.
સીટું ને તાંબરા ને એવું બધું લાવીને આયા છે. તો હાલો પહોંચી જાય આપણે બેટ દ્વારકા. તો ગાઈસ અત્યારે આપણે પહોંચી ગયા છીએ સુદર્શન સેતુ, નહીં નામ ઈ છે ને? હા, તો આપણે બ્રિજ ઉપર પહોંચી ગયા છીએ અને જો મયુરની ફોટા ને એવું પાડે છે. તો ગાઈસ પાછળ જો આપણી રિક્ષા પડી છે, રિક્ષા લઈને જ આપણે આવ્યા છીએ અને જાય છે બેટ દ્વારકા આપણે કૃષ્ણ ભગવાનની નગરીમાં. તો બોલો રાધે રાધે.
રાધે રાધે.
તો હાલો જાવું એને કે હજી ફોટા પડવાના?
ફોટા એકાદ બે પાલે પછી વળતે પાડશું.
હારું હાલ. હાલો ગાઈસ, હમણાં જ આવી.
તો ગાઈસ, આપણે દર્શન બર્શન કરીને નીકળી ગયા એ પાછા દ્વારકા. હવે આપણે જઈએ દ્વારકા. અહીંયા તો દર્શન કરી લીધા.
ફાઇનલી મિત્રો, અત્યારે આપણે દર્શન કરીને હવે જો અહીંયા કણે ફોટા પાડવા પાછા ઊભા રહી ગયા. આ બ્રિજ
5 કિલો જેવા ફોટા પાડ લે.
ઉપર આપણે ફોટા પાડવાના છે. તો મયુર ને ખોડો ને ફોટા પાડશે આપણા.
આપણા.
હા, હાલો ફોટા ફોટા પાડીને પછી હવે આપણે દ્વારકા જઈશું મંદિરે. તો ગાઈઝ, અત્યારે આપણે જઈ રહ્યા છીએ શિવરાજપુર બીચ અને અમે તઈને અત્યારે ઘૂમવા નાસી હરખું કરીને અને ઘૂમી ઘૂમીને તો બહુ યાર ઘૂમા, હજી આપણે ફૂલ ઘૂમવાનું છે આખી રાત.
મોજ કરી નાખવાની છે. ગેટ બતાય, ગેટ.
તો જોઈ લ્યો, આપણે શિવરાજપુર બીચના ગેટે, flag beach, the blue flag beach, Shivrajpur, welcome to.
મને વાત આવડે.
तो इंग्लिश हमको इंग्लिश है ना, हमारा ગામમાં है ना, મારા જેટલા इंग्लिश કોઈને ફાવતા જ નહીં है.
મને આવડે હેલા. થોડી થોડી નહીં આવડતી. हाँ,
ऐसी बात बोलता है, समझा कि नहीं? हाँ, तो जिम्पा जाना हो इम पर तो चलते बीच पे।
चिंपा जाने का है। तो बीच पे पहुंचना चाहिए।
Golden hour. I am from coming Shivrajpur
Shivrajpur
Shivrajpur beach અને વહાં પર ઓલા રાઇડિંગ કરેંગ બંધ હો જાએંગે.
Beach and રખડિંગ. તો મયુર
को स्कूबा डाइविंग नहीं आवता, इसलिए हम नहीं करता।
મયુર તો રખડિંગ અને મોજ કરિંગ.
જો ઓલો હોન્ડા પકડ્યો.
ઓહો, આપણે ઠેઠ ખૂણામાંથી આંકર આયા નહીં? એટલે શું કેવું તારું?
આ રહ્યો આપણે બીચ જ છે.
આપણે હાવ ખૂણે આવ્યા, આપણે ઓલા ખૂણે જવાનું ઠેઠ. Guys, I am coming to Shivrajpur beach.
Shivrajpur beach.
તો જોઈ શકો છો તમે મિત્રો, અત્યારે આપણે મોજ કરવા માટે ફૂલ બ્લુ પાણી છે અને આપણે અહીંયા આગળ મયુરને લાયા છીએ આપણે મોજ કરવા માટે.
મિત્રો, મયુરને નવરાવાનો હંધે ખારા પાણીમાં.
મયુરને નવરાવાનો અંદર ખારું પાણી.
એ બૂટ કાઢવા જોઈશે હો આપણે.
મને તરત જ ના આવતું.
અરે બૂટ બૂટ એ બધું પછી
એ નીલ નીલ નીલ.
એ કાઢી નાખ ને, બગડશે.
કાઢશું. બાકી અત્યારે જો અહીંયા ફૂલ મોજ કરવાની છે.
હા, તારા ભાઈના 3000 ના તો બૂટ હે.
અરે કાકા, 5000 ના તો હું લાયો.
ફર્સ્ટ કોપી 500 રૂપિયાના.
શું પુમાના બૂટ હે?
એ
આ કઈ ફર્સ્ટ કોપી નથી કઈ કાકા.
હા, જો ઓરિજિનલ બૂટ હે.
હા, તારો ભાઈ ઓરિજિનલ બૂટ
મારો લોગો તો
ધૂળ બૂટ જો ઉડે હો, મયુર ને તો મોદડીમાં ધૂળ કરી જાય.
પહેરીને આવ્યો.
જોવા તુમ ખાલી તમાર કરતા મારે બ્રાન્ડેડ હે 950 ની.
હા એ, હા એ આમ બ્રાન્ડેડ એમ ને. ચાલો આમ હેઠા થઈને વ્યા જાય હાલ,
હા, આ બીચ જ કહેવાય હોપારા, પણ આ બૂટ બગડ્યા.
કાંઈ ન બગડે, હાલ હાલ.
હું હમણાં કાઢું જ છું.
તો એવરીવન ગાઈસ, અત્યારે આપણે દરિયામાં મયુરને નાખવાનો હે અને નાખી દેવી અને સ્લો મોશન વિડીયો હમણાં ઉતારવી.
એ સ્લોમો, એ સ્લોમો ઉતારવાનું હો આપણે.
ટીટોડી બચ્ચું જો સામે.
ટીટોડી નથી હવે,
ટીટોડી છે
ટીટોડી ની એ ટીટોડી હે.
નથી હવે ટીટોડી નથી હવે. તો અત્યારે આપણે
બસ. આ આ આ ઉભા રે.
જો અહીંયા આગળ ફરી રહ્યા છીએ અને મોજ કરી રહ્યા છીએ. હજી આગળ આમ જાવી છીએ, અહીંયા આગળ કેવું કે
અહીંયા બોટું ને એવું બધું હાલે, અહીંયા જઈને શું કામ
હા ભાઈ,
તો જવા તો દે, ભલે ને હાલતી હોય, એ બાજુ મજા હે સમજો. હાલો લો, ત્યારે અહીંયા કણે હાયલા જઈએ. કે જોઈ લ્યો.
કપડા લઈને આવે ને નહીં લેતા હો.
ટુડુ ટુડુ. એ ક્યાં મોજડી લઈને નીકળ્યા?
હા હા,
અરે
મોજડી લઈને ક્યાં ભાગ્યા?
રખડવા તો
નો હોય, તમારે રખડવા જોઈ?
નો જોઈ.
સારું હાલો, આપણે સિનેમેટિક લઈ લો મસ્તીનો અહીંયા.
હાલો
આ સિનેમેટિક સીન લે હે, જોઈ લો તમે.
રે જો ઊભા રહીને ચાલુ નથી તોબા તોબા ની કરે, હજી ચાલુ આમાં રાતે વાર લાગે. હાલે થઈ ગયું, ચાલુ થઈ ગયું, જો ચાલુ.
હુસેન તેરા તોબા તોબા.
તો અત્યારે ખોડોની જોઈ લો ફોટા પાડતે. તો હું લેવા ફોટો પાડે છે?
હવા મારવા.
આગળ હમણાં સીન લઉં તારો ગોળ ફરીને.
આખો જાય ફોટો આવે હે.
ફોટો આવે. પડ્યો.
એ ત્રણ એને પાડ લે હાલો.
અત્યારે આપણે શિવરાજપુર બીચ થી નીકળી ગયા છીએ અને જાય છીએ દ્વારકા આપણે કૃષ્ણ ભગવાનના મંદિરે. તો હવે ડાયરેક્ટ આપણે ત્યાં મળશું, કારણ કે હવે આપણી પાસે જોગડો ટાઈમ નહીં થોડો.
અરે વાળ બાળ તો હાવ પીછડા વીખી ગયા છે.
પીસડો તળા ઊંધા આવડી હોઈ ગયો ના, इसलिए હવે અમે નીકળ્યો.
હા.
તો હાલો દ્વારકા પહોંચીંગ
વાળ બાળ ની તો ઓલી થઈ ગઈ હાવ.
हाँ और हमा करी
મળીંગ. તો હાલો નીકળી ગયા.
रोजना जैसा लगी बिखरेला वाળ में।
આપણે દ્વારકા પહોંચી ગયા છીએ અને ટ્રાફિક જોવો તમે ખાલી.
અહીંયા આટલું છે તો આપણે મંદિરમાં કેટલું હશે એમ કે
ખાલી અહીંયા ટ્રાફિક કેટલું બધું છે, મંદિરમાં તમે વિચારો કેટલું ટ્રાફિક હશે. આ હે આપણા દ્વારકાનો ગેટ. તો ચાલો આપણે જઈએ અંદર.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે દ્વારકા આપણે કૃષ્ણ ભગવાનની નગરીમાં પહોંચી ગયા છીએ. તો જોઈ લ્યો મંદિર તમને દેખાડી દઉં. તો જય કૃષ્ણ ભગવાન. તો હાલો આપણે મંદિરમાં પગે લાગતા આવી અને અંદર વીડિયો બનાવવાની મનાઈ છે એટલે અંદર વીડિયો નહીં બનાવીએ, બાકી આપણે અંદર હાઈલા જાય છીએ. હું મયુર ને ખોડો એમ ત્રણે. बाबूड़ा को उसके पापा ने मना कर दिया ना, तो फिर वो नहीं आ पाया।
वो नहीं आया।
तो चलो अभी हम अंदर जाते हैं और आपको नहीं दिखा सकते अंदर, तो मना है ना नहीं।
સિનેમેટિક શોટ લેતે હે.
ચંદિયા.
હું ગમાડ્યા? તો જોઈ લો, ગમાડી લીધા એમ આપણે થોડું બધા છે.
વિડીયો ચાલુ થયો.
જય કૃષ્ણ ભગવાન. હાલો ડાયરેક્ટ હવે આપણે રિક્ષાએ મળીએ. હું કેવું, કેટલા દેવાના? તો અત્યારે આપણે જો એક ચશ્મા લઈ લીધા છે અને હવે આર્યા એ ગમાડે છે ગોતીન, તો ગમાડી લ્યો, બીજું શું હોય. તો હવે આપણે નીકળશું આપણે મોરબી સાઈડ રિક્ષા લઈને. બાકી જોઈ લ્યો, ઢીંગલી બીંગલી હે ને એક નંબર. લેવી હોય તો કહી દેજો, લેતો આવું. તો ગાઈઝ અત્યારે આપણે હવે નીકળી ગયા મોરબી જવા માટે, કારણ કે હવે આપણે જવું છે. Money is loss but I am
Because બહુ જ્યાદા ફોટોગ્રાફિંગ કરી તો જાજા પૈસા વપરાઈ જાય.
હા, પૈસા જાજા વપરાય કે હવે મોરબી જાવી. તો હાલો નીકળી ગયા છીએ. હવે જોઈ છીએ ક્યાં જાય. પોરબંદર 101 કિલોમીટર અને કદાચ જુનાગઢ વચ્ચે આવશે તો લેતા જાશું અને અહીંયા મોજ કરતી જવાની, એમાં પૈસાથી મૂંઝાવાની વસ્તુ નથી. તો ચાલો ગાઈસ પહોંચી જાય આપણે ક્યાંક આગળ.
બંધ નથી ગયો ને કાંઈ? તો ગાઈસ, આપણે જો જાવી ઉઠતા ઉઠતા અમને આપણા મયુરભાઈ રિક્ષા શીખે હાઈવે ઉપર. જોવો તમે ખાલી.
જોઈ લે મયુર
હામું જો તું હામું, હાઈવે ઉપર જોયું, રિક્ષા શીખીએ. અહીં બાપાને કેવું પડશે હવે મયુરિયાન રિક્ષા લઈ દો. હે ચંદિયા, બાપાને કેવું પડશે મયુરિયાન રિક્ષા લઈ દો હવે.
મોરબી જઈને વાત.
હા, જોજે હો મયુર છે, ભરાવતો નહીં.
તો ફૂલે ફૂલ આપણને નીંદર ચડી છે અને આપણે જો રિક્ષામાં હુતા હી અને અત્યારે અહીં કંઈક હોટલે ઊભી રાખી છે આપણી રિક્ષા. તો હવે મોઢું બોઢું ધોઈને પછી કમ્પ્લીટ થઈને પછી નીકળીએ. હવે ન હું, હવે હું ગુડી ગયા. તો મયુર આવ્યો, ક્યાં ગયો તલા?
ચાલો મોટું મોટું ધોઈ આવું અને કમ્પ્લીટ થઈ જાય. તો અત્યારે ફાઇનલી આપણે મોરબીની અંદર એન્ટ્રી કરી લીધી છે. અને આ બે જો આયા ઉપા.
નીંદર મેં પગમાં કેવી ખાલી ચડી ગઈ ખબર હે?
હુઈ ગયા તા, બે હુઈ ગયા તા.
1 કલાક હું તો.
તો હાલો હવે આપણે ફટાફટ ઘરે પહોંચી જઈએ અને ફરી પાછા આપણે એક નવા વિડીયોમાં મળશી. જય માતાજી.